નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ 50 સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. જન્માષ્ટમીની ઉજવણી માટે ખુશખબર. રાજ્ય સરકારે અંત્યોદય અને બીપીએલ પરિવારોને સસ્તા દરે ખાંડ અને ખાદ્ય તેલ આપવાનો નિર્ણય કર્યો. રેશન કાર્ડ ધારકો માટે રાહત. ઓગસ્ટથી 75 લાખ રેશન કાર્ડ ધારકોના 3.18 કરોડ સભ્યોને મળશે સસ્તું અનાજ. પાકિસ્તાન થયું શર્મસાર. 22 જુલાઈએ શાહીન 3 પરમાણુ મિસાઇલ પરીક્ષણ નિષ્ફળ, બલુચિસ્તાનના ખેતરોમાં પડ્યું. બલુચિસ્તાનમાં રોષ, સ્થાનિકો થયા ગુસ્સે, કહે છે કે મિસાઇલ વસ્તીમાં પડી હોત તો થાત મોટું નુકસાન. રશિયામાં થઈ મોટી દુર્ઘટના. અમુર વિસ્તારમાં AN-24 વિમાન ક્રેશ, 49 મુસાફરોના મોત, કાટમાળ મળ્યું. રેશન કાર્ડ ધારકો માટે નવો નિયમ. દર 5 વર્ષે ઈ કેવાયસી ફરજિયાત, નહીં તો કાર્ડ સસ્પેન્ડ અને અનાજ બંધ. પારદર્શિતા માટે પગલું. ઈ કેવાયસી, ડુપ્લિકેટ કાર્ડ્સ અને છેતરપિંડી રોકાશે. મફત અનાજ યોજના લંબાઈ. મોદી સરકારે પીડીએસ હેઠળ 2029 સુધી 80 કરોડ લોકોને લાભ આપવાની જાહેરાત. સાતારામાં ચોંકાવનારી ઘટના. કરંજીમાં સગીર વિદ્યાર્થીનીને ચાકુથી ધમકાવવાનો પ્રયાસ, યુવકની હિંમતથી ગ્રીષ્મા કાંડ ટળ્યો. ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી. અલકાયદા સાથે જોડાયેલા ચાર શખ્સો ઝડપાયા, ઇન્સ્ટાગ્રામ પર ભડકાઉ પોસ્ટ કરતા હતા. આતંકીઓનું પાકિસ્તાન કનેક્શન, એક આરોપી પાકિસ્તાન એકાઉન્ટ સાથે સંપર્કમાં, એટીએસની ઓડિયો ક્લિપ મળી. શ્રાવણ માસ માટે તૈયારી. રાજકોટ એસટી વિભાગ સોમનાથ દ્વારકા માટે 50 વધારાની બસો દોડાવશે. મુસાફરોને રાહત. નવ ડેપોમાંથી દૈનિક 2500 વધુ મુસાફરોની સસ્તી સલામત મુસાફરી લાભ મળશે. સુપ્રીમ કોર્ટનો ચુકાદો. 2006ના મુંબઈ ટ્રેન બ્લાસ્ટ કેસમાં હાઈકોર્ટના નિર્ણય પર સ્ટે. મકોકા કેસો પર અસર. મહારાષ્ટ્ર સરકારે હાઈકોર્ટની ટિપ્પણીઓની અસરથી ચિંતા વ્યક્ત કરી. ભાદરવી પૂનમનો મેળો 1થી 7 સપ્ટેમ્બરે અંબાજીમાં યોજાશે, સ્વચ્છતા પર વિશેષ ધ્યાન. ગ્રીન ઇનિશિયેટિવ, ભીનો કચરો ખાતરમાં ફેરવાશે, 150 ટ્રેક્ટરો અને પાંચ ઝોનમાં સફાઈ. ઈડીની મોટી કાર્યવાહી. રાણા ડગ્ગુબાતી, પ્રકાશરાજ, વિજય દેવરાકોંડા અને લક્ષ્મી મંચુને સટ્ટાબાજી કેસમાં સમન્સ. મની લોન્ડરિંગનો આરોપ. આરોપીઓ પર કરોડો રૂપિયાના ગેરકાયદે વ્યવહારોનો આરોપ, હૈદરાબાદમાં પૂછપરછ. અનિલ અંબાણી પર ઈડીનો સિકંજો. મુંબઈમાં આરકોમ સાથે જોડાયેલા 50 સ્થળોમાં દરોડા. ફ્રોડનો આરોપ. 2017થી 19માં યસ બેંકથી 3000 કરોડની લોન નકલી કંપનીઓમાં ટ્રાન્સફર, લાંચની તપાસ. ગોંડલમાં ફાયરિંગ. રીબડા ગામે પેટ્રોલ પંપ પર બુકાનીધારીઓએ હુમલો કર્યો, જયરાજસિંહ જાડેજા પર શંકા.
થાઇલેન્ડ કંબોડિયામાં તણાવ. થેલીલા વિવાદમાં સૈનિકોની અથડામણ, બે ઘાયલ, રાજદૂત હાંકી કઢાયા. રિષભ પંત થયા ઇજાગ્રસ્ત. ઇંગ્લેન્ડ ટેસ્ટમાં પગમાં ફ્રેક્ચર, 6 અઠવાડિયા માટે બહાર. બેટિંગ મુશ્કેલ. મેડિકલ ટીમે પેઇન કિલર્સથી પ્રયાસ કર્યો, પરંતુ પંતનું પુનરાગમન અઘરું. ઇટાલીમાં દુર્ઘટના. નાનું વિમાન હાઈવે પર ક્રેશ, બંને મુસાફરોના મોત, આગનો વીડિયો વાયરલ. ગુજરાતમાં વરસાદ. આજે હળવો વરસાદ, 25થી 29 જુલાઈએ ભારે વરસાદની આગાહી, નર્મદા તાપીમાં એલર્ટ. મેલબોર્નમાં વિવાદ. બીએપીએસ મંદિર પર ખાલિસ્તાની તોડફોડ, ભારત વિરુદ્ધ સૂત્રો, ભારતીય સમુદાયમાં રોષ. માઉન્ટ આબુમાં રીંછ. હોટલના રિસેપ્શનમાં રીંછ ઘૂસ્યો, સીસીટીવી વીડિયો વાયરલ, નજરદારીની માંગ. હિમાચલમાં દુર્ઘટના. મંડીમાં એચઆરટીસી બસ ખીણમાં ખાબકી, પાંચના મોત, 20 થયા ઇજાગ્રસ્ત. કંબોડિયામાં ધરપકડ. ડિજિટલ ફ્રોડમાં 105 ભારતીયો સહિત 3075ની ધરપકડ, ઓનલાઈન સ્કેમ પર કાર્યવાહી. સુરત એપીએમસી નંબર 1, 50.92 કરોડની આવક સાથે રાજ્યમાં પ્રથમ. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રથી શાકભાજી આવે છે. રાજકોટમાં નવી સેવા. મનપાએ નિઃશુલ્ક ડાયાલિસિસ શરૂ કર્યું. દરરોજ 24 દર્દીઓને લાભ, વધુ મશીનો ટૂંકમાં. ટ્રમ્પની ચીમકી. એઆઈ સમિટમાં ટેક કંપનીઓને વિદેશી ભરતી નહીં કરવાની ચેતવણી, અમેરિકન ટેલેન્ટ પર ભાર. ભારતીય પાસપોર્ટની રેન્ક દુનિયામાં 77મો નંબર. સિંગાપુર પ્રથમ, જાપાન, સાઉથ કોરિયા બીજા. અમદાવાદ ટ્રાફિક પોલીસની ક્રિએટિવિટી. સૈયારા ફિલ્મના ટ્રેન્ડથી હેલ્મેટ પહેરવાનો સંદેશ. સૈયારા કહે તો પણ હેલ્મેટ પહેરો. 25થી 29 જુલાઈએ ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. માછીમારો માટે એલર્ટ. હવામાન વિભાગે 26 જુલાઈ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી. H-1B visa સમસ્યા. અમેરિકામાં વિઝા ધારકો માટે 60 દિવસમાં નોકરી કે વિઝા બદલવાની ફરજ. યુએસસીઆઈસીની નવી પ્રક્રિયા. H-1B visa ધારકોને એન્ટ્રી આપવાનું શરૂ, ચિંતા વધી. મોદીનો બ્રિટન પ્રવાસ. પીએમ મોદીએ લંડનમાં બ્રિટિશ પીએમ સાથે બેઠક કરી. ભારત યુકે એફટીએ પર હસ્તાક્ષર. બેડમિન્ટનમાં ઐતિહાસિક જીત. ચાઇના ઓપનમાં સાત્વિક ચિરાગે ઇન્ડોનેશિયન જોડીને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. ચીન માટે વિઝા ખુલ્યા. ભારતે 24 જુલાઈથી ચીની નાગરિકોને પ્રવાસી વિઝા આપવાનું ફરી શરૂ કર્યું. અમદાવાદ સોમનાથ વોલ્વો. નવી આરામદાયક વોલ્વો બસ સેવા શરૂ, જૂની એસી બસ અપગ્રેડ. ગાંધીનગર સોમનાથ બસ વોલ્વો સેવા શરૂ, વેરાવળથી ઇલેક્ટ્રિક બસોનું આયોજન. ગુજરાત બોર્ડનો નવો નિયમ. ધોરણ 9થી 12માં એલસી જીઆરમાં વિદ્યાર્થીઓની અટક છેલ્લે લખાશે. નામનો નવો ફોર્મેટ. નામ, પિતાનું નામ, અટકની ક્રમબદ્ધ રીત લાગુ.
આઠમું પગાર પંચ. નાણાં મંત્રાલયે સીપીસીની રચના પર ચર્ચા શરૂ કરી. કર્મચારીઓને લાભ, પગાર, ભથ્થા અને પેન્શનમાં મોટો વધારો થવાની શક્યતા. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.